ચુડા તાલુકાના ખેડૂતો આઇ ખેડૂત પોર્ટલ પર સરકારી યોજનાનો લાભ મેળવી ખેડૂતો આત્મનિર્ભર બન્યા. ચુડા તાલુકાના રોજકપર ગામના યુવા ખેડૂત વિપુલભાઈ જેજરિયાએ આઈ ખેડૂત પોર્ટલ થકી ટ્રેક્ટર માટેની પિસ્તાળીસ હજાર જેવી રકમની સબસિડી મેળવીને કૃષિ પ્રધાન આપણા દેશમાં અનેક પ્રગતિશીલ ખેડૂતો સાચા અર્થમાં કૃષિના ઋષિ બનીને પોતાનું જીવન ધોરણ ઊંચું લાવી રહ્યા છે. કૃષિ ક્ષેત્રે આવેલા આમૂલ પરિવર્તન અને સરકારની વિવિધ સહાયલક્ષી યોજનાઓથી ખેતી હવે નફાકારક વ્યવસાયને બની રહ્યો છે. સરકારના કૃષિ, ખેડૂત કલ્યાણ અને સહકાર વિભાગ દ્વારા શરૂ કરવામાં આવેલા આઈ ખેડૂત પોર્ટલ એક મહત્વપૂર્ણ પહેલ છે. આ પોર્ટલના માધ્યમથી ખેડૂતોને ખેતી, બાગાયતી, પશુપાલન અને અન્ય વિવિધ ખેતી સંબંધિત યોજનાઓમાં સરળતાથી ઓનલાઈન અરજી કરીને યોજનાનો લાભ લઈ રહ્યા છે. ત્યારે પરંપરાગત રીતે ખેતી છોડીને ચુડા પ્રાકૃતિક મોડેલ ફાર્મમાં ખેડૂત નારાયણભાઈ લકુમે આઈ ખેડૂત પોર્ટલ પર રોટાવેટરની ચોત્રીસ હજાર જેટલી રકમની સબસિડી મેળવીને પપૈયાનું વાવેતર કરી ખૂબ જ સારું વળતર મેળવી રહ્યા છે. દરેક ખેડૂતોએ બાગાયતી પાકોની ખેતી અપનાવવી જોઈએ. બાગાયતી પાકોમાં આગામી ભવિષ્ય ખૂબ જ ઉજ્જવળ છે. પરંપરાગત ખેતી કરતાં શાકભાજીના ફળપાકોની ખેતીમાં ઓછા સમયમાં વધુ નફો મળે છે, જેનો તમામ ખેડૂત મિત્રોને લાભ લેવા અનુરોધ કર્યો હતો. રિપોર્ટર ભરતસિંહ પરમાર, સુરેન્દ્રનગર.
નમસ્કાર, હું જેજરિયા વિપુલભાઈ શંકરભાઈ, ગામ સેજકપર, તાલુકો ચુડા, જિલ્લો સુરેન્દ્રનગર. મેં આ ખેડૂત પોર્ટલ ઉપર અરજી કરેલ, જેમાં ટ્રેક્ટર સહાય રૂપે મને પિસ્તાલીસ હજાર રૂપિયાની સબસિડી મળેલ, જે બદલ હું મારા ખેતીકામમાં આર્થિક રીતે પગભર થઈ શકું તે માટે મને ખૂબ જ ઉપયોગી થયેલ છે. જે માટે હું સરકારશ્રીનો આ યોજના બદલ ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું. જય હિન્દ.